તમે મને કહો ભાઈ, કોઈ ઓલિમ્પિકનો ખેલાડી કોઈ તાલુકાના ખેલાડી જોડે રમતમાં ઉતરે? ઉતરે ભાઈ? ઉતરે? ના ઉતરે. બોલો, આવડો મોટો દેશ, આવડા મોટા દેશની આવડી મોટી સરકાર, આવડી મોટી સરકારના આવા પ્રધાનમંત્રી અને આપણું આવડું ગુજરાત, એમાં આવો એક નાનકડો મુખ્યમંત્રી અને સાવ ભલો ભોળો સીધો સાદો ગુજરાતી. અને બોલો, આ પ્રધાનમંત્રી રોજ મારી પર હુમલો કરે છે. આવું કરવાનું સાહેબ, તમે તમારા લેવલે રમો ને, અમને નાના છોકરાઓને રમવા દો. અને સાહેબ, આખી આખી એસઆરપી મારી પાછળ પડી જાય છે. એસઆરપી, એક રાજ્યના મુખ્યમંત્રીની પાછળ એસઆરપી પડી જાય, મારો વાહો તૂટી જાય ને ભાઈ. એસઆરપી એટલે સોનિયા, રાહુલ, પ્રિયંકા. ગયા 1.5 મહિનાથી વારા કાઢે છે, વારા. સોમવારે સોનિયાબેન, મંગળવારે મનમોહનસિંહ, પછી દીકરો, પછી દીકરી, પાછો વારો આવે ને હવાર પડી નથી કે મોદી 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 મોદી.